નમસ્તે જી, મારું નામ છે ચકુ અને ચકુની રસોઈમાં તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે. So welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છે Indori chana masala. આ રેસીપી એકદમ યુનિક છે. નોર્મલી જે ચણાની આપણે રેસીપી બનાવીએ છીએ એનાથી ટોટલી અલગ છે અને આનો જે કમાલ છે એનો છે મસાલાનો. તો સૌથી પહેલાં તો આપણે બે ડુંગળી સરસ રીતે ચોપ કરી લઈશું ચોપરમાં. હવે તમને આ ચોપર ખૂબ ગમવાનું છે, કેમ કે આ ઇલેક્ટ્રિક ચોપર છે અને ગમે તેવું જમવાનું હોય એકદમ ફટાફટ બનાવવામાં એકદમ ઇઝી થઈ જાય છે. તો જો તમને આ ચોપર ગમી હોય અને જો તમે પણ ઓર્ડર કરવા માંગતા હોય તો આની જે લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મેં મેન્શન કરી છે, તમે ત્યાં જઈને પણ એને ઓર્ડર કરી શકો છો. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે અને એકદમ અફોર્ડેબલ છે. તો આપણે ડુંગળી અને ટામેટાને સરસ રીતે ચોપ કરી લીધા. હવે આપણે એક લઈશું પેન અને એમાં આપણે એડ કરીશું ઓઇલ. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે cumin seed and mustard seed એટલે કે રાઈ અને જીરું આપણે એને તડતડાવવા માટે નાખી દઈશું. એના પછી પિંચ ઓફ હિંગ, કેમ કે હિંગ જરૂરી છે. હવે આપણે આ એડ કર્યું છે લસણ અને આદુની પેસ્ટ. નોર્મલી ક્રશ કરીને બસ આવી રીતે એડ કરી લેવાનું. થોડું કૂક થઈ જશે, એટલે કે બાળવાનું નથી, દાઝવાનું નથી, રેડ નથી કરવાનું, નોર્મલી કૂક થઈ છે. એટલે જે આપણે ફાઇન ચોપ કરી હતી ડુંગળી, એ ડુંગળીને આપણે એડ કરી દઈશું કડાઈમાં અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને કૂક કરીશું. સિરિયસલી આ રેસીપી એક વખત તમે ટ્રાય જરૂર કરજો, એકદમ યુનિક રેસીપી, ઝટપટ બની પણ જાય છે અને આની અંદર જે આપણે મસાલો કરીશું ને એ જ ખાલી યુનિક છે. ને હા, ગેરંટી, આ બધા મસાલા આપણા ઘરમાં જ છે, કશું બહારથી લાવવાની જરૂર નથી. હવે જે આપણે ચોપ કરેલા ટામેટાં હતા, મેં બે ટામેટાં લીધા હતા, ચોપ કરી લીધા એકદમ ફાઇન આપણા કટરમાં. હવે એને પણ એડ કરી દઈશું. ના દરેક બંને જે વસ્તુ છે ને, ડુંગળી અને ટામેટાને પ્રોપરલી આપણે કૂક કરવાના છે. આપણે કોઈ પ્યુરી બનાવવાની જરૂર નથી, વિધાઉટ પ્યુરી પણ આ પ્યુરીનું કામ કરશે અને આનો કલર, આનો ટેસ્ટ એકદમ યુનિક આવવાનો છે. બિલકુલ આ જ મેથડથી તમે જો બનાવશો ને તો આંગળા ચાટતા રહી જશો. હવે આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું મીઠું સ્વાદ અનુસાર. એની સાથે આપણે એડ કરીશું હળદર, રેડ ચીલી પાવડર, ધાણા જીરું અને કાશ્મીરી મિર્ચ કલર માટે. ટોટલી ઓપ્શનલ છે, તમે એડ કરવા માંગતા હોય તો કરી શકો છો, અધરવાઇઝ સ્કીપ પણ કરી શકો છો. તો આ બધા મસાલા હવે આપણે એડ કરી દીધા છે સરસ રીતે અને હવે એક વખત ફરી આપણે આને મિક્સ, મિક્સ અને મિક્સ કરવાનું છે, બિલકુલ આવી જ રીતે. મેઇન જે છે આ છે મસાલો. આ મસાલો જો પ્રોપરલી તમે કૂક કરી લીધો ને તો ચણામાં ચાર ચાંદ લાગી જશે. તમે આ મેથડમાં વ્હાઈટ જે ચણા આવે છે, જે છોલે હોય છે, છોલે પણ બનાવી શકો છો અને દેશી લાલ ચણા પણ આવી જ રીતે બનાવી શકો છો.
થોડું પાણી એડ કરીશું, જેના કારણે જે મસાલો છે એ પ્રોપરલી કૂક થઈ જશે અને જે મસાલો છે ને એકદમ ઓઇલ છોડી દેશે. જ્યાં સુધી ઓઇલ છોડે નહીં ને ત્યાં સુધી આને કૂક કરવા દેજો એકદમ ધીમા તાપ ઉપર, જેના કારણે જે મસાલો છે ને એ નીચેથી દાજે નહીં. હવે લીડ આપણે બંધ કરી દઈશું, એટલે કે ઢાંકણ લગાવી દીધું છે બે મિનિટ માટે. અને હવે જોવા તમે જોઈ શકો છો મસાલો પ્રોપરલી સરસ રીતે કૂક થઈ ગયો છે, થયો છે ને? તો આ રેસીપી એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, કેમ કે સરસ મજાની રેસીપી છે. એક વખત ટ્રાય તમે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ કરશો એ મારી ગેરંટી છે. અને જો આ રેસીપી તમે ટ્રાય કરો ને તો કેવી લાગી ટેસ્ટમાં કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. હવે આ સ્ટેજ પર આપણે એડ કરીશું બે ચમચી જેવું બેસન. બેસન નોર્મલી બેસન જે આપણે ઘરમાં યુઝ કરીએ છીએ એ જ એડ કરવાનું છે અને પ્રોપરલી બસ આવી રીતે આપણે ફરી એક વખત મિક્સ કરી લઈશું. ખાલી બેથી પાંચ સેકન્ડ માટે, વધારે નહીં. પાંચ સેકન્ડથી છ સેકન્ડ તમે આને એમ જ કડાઈમાં બસ આવી રીતે હલાવતા રહો, એટલે કે સ્ટ્રેર કરતા રહો, જેના કારણે પ્રોપરલી કૂક થઈ જાય. હવે થોડું બેથી ત્રણ ચમચી જેવું બીજું પાણી એડ કરીશું, જેના કારણે જે બેસન છે ને પ્રોપરલી કૂક થઈ જાય અને કાચું ના રહે. કેમ કે એવું કહેવાય છે ને કે ચણાનો લોટ જો કાચું રહેશે તો પેટમાં થશે ગડબડ, તો આપણે ગડબડ નથી થવા દેવાની. આ રેસીપી માત્ર ને માત્ર દસ મિનિટમાં રેડી થાય છે. મેં વધારે તમને બોર ન થાય એટલા માટે મેં થોડું સ્કીપ કર્યું છે. હવે જુઓ તમે આ જે ઓઇલ છે, ઓઇલ પ્રોપરલી છોડી દીધું છે અને ગ્રેવી આપણી રેડી થઈ ગઈ છે. આ જ ગ્રેવી જો તમે રોટલી સાથે ખાશો ને તો પણ તમને ખાવાની મજા આવી જશે. એક કપ ચણા મેં ઓલરેડી રાત્રે પલાળીને એને બાફી દીધા હતા. હવે આવી રીતે આપણે એને આ મસાલામાં એડ કરી દઈશું અને પ્રોપરલી મિક્સ કરીશું. વધારે નહીં, ખાલી એક મિનિટ માટે જ આપણે આને પ્રોપરલી આવી રીતે રાખવાનું છે, જેના કારણે જે ચણાની અંદર એનો મસાલો જતો રહેશે ને તો ચણા એકદમ ટેસ્ટી લાગશે. આ એકદમ ઇન્દોરી સ્ટાઇલથી આપણે બનાવીએ છીએ. અને જો ઇન્દોર અને એમપી અને યુપી સાઈડથી જો આ વિડીયો તમે જોઈ રહ્યા હોય ને તો તમારા ઘરે પણ સેમ આવા ચણા બને છે ને? અને હા, તો કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. હવે જે ચણાનું આપણે બોઇલ કરેલું પાણી હતું ને, એ પાણીને વેસ્ટ નથી કરવાનું, એને આવી રીતે એડ કરી દેવાનું છે, જેના કારણે એ પાણીની અંદર જેટલા પણ વિટામિન્સ અને ન્યુટ્રિશન્સ હોય એ બધા આપણી પ્લેટમાં આવે અને આપણે એનો યુઝ કરી શકીએ. તો વેસ્ટ નથી કરવાનું, બસ એ જ પાણીમાં તમારે આને કૂક કરવાનું છે. હવે ઉપરથી આપણે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું, જેના કારણે જે આપણી ગ્રેવી છે ને ગ્રેવીમાં ટેસ્ટ સારો આવશે. તો સરસ મજાથી પાંચ મિનિટ ખાલી આને ઉકાળવા દેવાનું છે, વધારે નહીં, પાંચથી છ મિનિટ. જેવું પાંચથી છ મિનિટ આ ઉકળી જશે ને ગ્રેવી એકદમ ઘટ્ટ થઈ જશે. અને એના પછી તમે આ જે રેસીપી એટલે કે આપણી જે ચણા મસાલા છે ને તમે રાઈસ સાથે પણ એન્જોય કરી શકો છો, પરાઠા સાથે પણ એન્જોય કરી શકો છો અને ભટુરા સાથે પણ એન્જોય કરી શકો છો. આ તમને એક છોલેનો ટેસ્ટ આપશે, એક મસાલેદાર ચણાનો ટેસ્ટ આપશે, ગ્રેવીવાળા ચણા અને બધા ચણાનો ટેસ્ટ આપશે. લિટરલી એટલા ટેસ્ટી બને છે ને, અને ટેસ્ટ કરવાનું ના ભૂલતા. મેં થોડું ટેસ્ટ કર્યું, એકદમ પરફેક્ટ બન્યું છે, કોઈ કમી નથી. તો સરસ મજાથી આપણી આ રેસીપી હવે રેડી થઈ ગઈ છે. તો હવે આપણે કરીશું આને એન્જોય અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે સરસ ગરમા ગરમ રાઈસ સાથે આ ઇન્દોરી ચણાને એન્જોય કરો અને રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલ ઉપર જો તમે નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખાઓ, પીઓ, ખુશ રહો અને હા, જય શ્રી રામ.